રાજકોટમાં દર ચોમાસામાં અમુક સમસ્યાઓ રિપીટ થાય છે, જેમાં વરસાદી પાણી ભરાવું, રોગચાળો ફાટી નીકળવો અને રસ્તા પર મસમોટા ખાડા પડવા. સમસ્યાથી દરરોજ હજારો વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકોની કમરના મણકા ભાંગી નાખતા ખાડા બુરવાનો નવતર કાર્યક્રમ કોંગ્રેસે આપ્યો હતો. રાજકોટમાં આમ તો વરસાદ પડતા તમામ રાજમાર્ગોનું ધોવાણ થઈ જતું હોય છે, ત્યારે હાલ નજીવા વરસાદથી મનપા તંત્રના પાપે અનેક રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે ગોંડલ રોડ ચોકડીથી હુડકો ચોકડી તરફ જતા સર્વિસ રોડ ઉપર એક એક ફૂટના ગાબડા પડી ગયા છે. અહીંયા ઔદ્યોગિક વસાહતો હોય દરરોજ હજારો વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, જે લોકોને ભારે યાતનાઓ વેઠવી પડી રહી છે. મનપાના સત્તાધીશોના ભ્રષ્ટાચારનો ભોગ લોકોને બનવું પડી રહ્યું છે. કરવેરો ભરતા હોવા છતાં આ લોકોને કમરના મણકા ભાંગી નાખતા રસ્તાઓ પરથી પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. ત્યારે ભ્રષ્ટાચારના ગળાડૂબ સત્તાધીશોને આંખે પાટા બાંધી નિંદ્રાધીન અવસ્થામાં સૂઈ ગયેલા મનપા તંત્રને ઢંઢોળવા માટે કોંગ્રેસ દ્વારા ગોંડલ ચોકડીથી હુડકો ચોકડી સુધીના રાજમાર્ગો પર પડેલા મસમોટા ખાડાઓમાં સ્વખર્ચે માટી અને કપચી નાખી ખાડા બુરવાનું કામ કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ દૈનિક આ રસ્તા પરથી ચાલતા વાહન ચાલકોએ કોંગ્રેસની આ કામગીરીને બિરદાવી હતી અને વાહન ચલાવવામાં થોડી રાહત થશે તેવું જણાવ્યું હતું.
આજ રોજ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આપણે જોઈ રહ્યા છીએ કે કોઠારિયા રોડ ચોકડીથી હુડકો ચોકડી સુધીમાં કેટલા ખાડા છે, લોકો કેટલા પરેશાન થઈ રહ્યા છે, લોકોની પરેશાનીના દર્દ શું છે એ જ્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા જાણવામાં આવ્યું ત્યારે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયા અને મહાનગરપાલિકાના રોડ રસ્તા બુરવાની જવાબદારી કોંગ્રેસે લઈ અને લોકોની વચ્ચે જઈને પોતાના સ્વખર્ચે ખાડા બુર્યા છે. જ્યારે ટોલ ટેક્સ તમારી પાસે લેતા હોય તો ટોલ ટેક્સની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાની એક જવાબદારી આવતી હોય છે. તમારું વાહન ક્યાંય પણ બંધ પડે તો એની ટોલ કરીને તમારી સર્વિસ સ્ટેશન સુધી મેકવાનું હોય, તમારું પંચર પડે તો પંચર કરી આવવાનું હોય અને રોડ રસ્તાના ખાડા પણ એને બુરવાના હોય. લગભગ ભારતની અંદર આપણે વર્લ્ડમાં જોઈએ તો આ એક જ એવું દેશ છે કે ત્યાં કાયદાને માનવામાં નથી આવતો. આપણે જોઈ રહ્યા છીએ કે ખાડા બુરવા માટે પણ રોડ ઉપર કોંગ્રેસે ઉતરવું પડે છે. હજારો વાહન ચાલકો અહીંથી નીકળતા હોય છે આખા દિવસમાં, એ લોકોને ખાડામાંથી પસાર થવું, ટ્રાફિક જામ જેવા દ્રશ્યો સર્જાતા હોય ત્યારે આજ રોજ ખાડા બુરી અને સરકારની જ્યારે ઊણી ઉતરી હોય, નેશનલ ઓથોરિટી ઇન્ડિયા જ્યારે ઊણી ઉતરી હોય ત્યારે ખાડા બુરીને અમે નવતર પ્રયાસ પ્રયાસ અને વિરોધ કહી તો વિરોધ પણ કર્યો છે અને લોકોને હેરાનગતિ ન થાય એ રીતે આજરોજ પોતાના ખર્ચે મોરમ નખાવી રોડ પર.
B S nine T V news સાથે સાહેલ સપા સાથે મિત ભાયાણી, રાજકોટ.